હા?
આજ તો વીરભણદી જ્યાં હમણાં ખાતા. આજ વીરભણદી ના ફોડી નાખો.
Oh no!
આજ વીરભણદી ના બાયણા આજે પેડા ફોડવા.
रुको जरा, सबर करो।
કસરા તો જા ફડાઈ કે કેમ ફોડે?
આજ તો બીજો ફોડવો છે.
ઘરે ફોડ તારો ફડાક્યો.
ના ફોડવો હતી. મારાથી બી ગયો ને તો.
જા કોણ બિયાણો?
અલ્યા ભણા, હે ભણા, આ તો દારૂ તો હા
જા પણ ફડાક્યો તો હાથ ગામમાં આગેવાન ને તો બીવરાવે છે. હાથ ગામમાં આગેવાન ને બીવરાવે.
એ તમે આવો. સાંભળો તમે, કચરો તો પીધેલા છે, આપણે દિવાળી જેવો તહેવાર છે.
એટલે પણ ઘરે ફડાકી
સાંભળો મારી વાત તમે. કાલે આપણે પાંચ જણા ભેગા થઈને આનું સમાધાન કરશે. અત્યારે તમે અત્યારે તમે રહેવા દો, એ તો આપણે કાલે પોતે સમજાવશે.
તમે એને સમજાવી દીધું.
એ પોતે પીધેલા છે, તમે રહેવા દો.
આ રેવા દે. આ દિવાળી છે ને આપણે કાલે દારૂનું સમાધાન કરશે.
સમાધાન ના થાય, હું વીરભણાને માર્યા ટાળું નહીં મેળાવે.
ના, ના, કાલે, આ કાલે સમાધાન કરશે આપણે.
ના, મારે સમાધાન નથી કરવું નથી.
હેડો, કાલે, કાલે વહેલું કરશે.
ના, સમાધાન.
આ દિવાળી તો દિવાળી ઉપર રાજો ધાન ખા આજે
પણ વર્ષો વર્ષ આમ થાય છે. હેડો આપણે હવે સરપંચ પાસે જઈને આનું સમાધાન કરાવવા.
ઓલા પણ માને એમ નથી, માને એમ નથી ગતું.
એને અત્યારે બે રાખો, આપણે સમાધાન કરી. હેડો સરપંચ પાસે રાત આવા.
સરપંચ પાસે હેડો.
હેડો.
હા, બોલો. હમણાં તો અમારે તો ગામમાં કઈ ડખા બીજા થતા જ નથી.
એ સરપંચ, સાચી વાત છે, હમણાં તો ખૂબ ટાઈમ થઈ ગયો, દિવાળી એમને એમ જાય છે.
હા, હમણાં તો સમાધાન જેવું કઈ નથી.
ખાવાના
દિવાળી કાઢી, ખાવાના ફાફા.
બધી વાત કાઢું છે.
આ ડખા થાશે ક્યાં?
થાશે, થાશે કામ સરપંચ તો.
એવું એમ?
સરપંચ સાહેબ.
હા,
રામ રામ.
સરપંચ સાહેબ, રામ રામ. રામ રામ ડેલીગેટ.
રામ રામ.
કેવી છે તમારે દિવાળી બીજી ગામમાં?
દિવાળી તો આ ફેરે કઈ હારી નથી.
એવું?
ઓલા ભીણભોની વઢે છે, એનું સમાધાન કરાવવાનું છે.
સરપંચ, મેળ આવ્યો લાગે.
હોય, આયો મેળ. તો પછી કરો ગામ ભેળો. ભાઈઓને કરો ભેળા બધાને.
હા તો
ભાઈઓને ભેળા કરો, અમે આવી જાય છે સરપંચ.
અમે આવી જશે.
ભાઈઓ તો અહીંયા ભેગા જ છે, તમારે આવવાનું છે.
ડેલિગેટ તારે આપણે હવે સમાધાન કરી આવે, શું હતું, શું નતું, એ આપણે જાણવું તો પડશે ને.
ના, ના, હેડો, સમાધાન કરવા જવું પડશે આપણે.
તમે ઊભા રહો, અમે ઓલા ગણભાઈને લેતા આવો, બરોબર? એ સરપંચ સાહેબને તો બોલાયા છે, તું કચરાને લેતો હોય ને હું વીરભાઈને લેતો આવું, બરોબર? હા. હો બાબા,
યો જોલ્યા.
બહાર આવજો.
કતરા તો
ઓય આવો રબા. આપણે સરપંચ ને ડેલિકેટ સાહેબ આયા છે, આપણે સમાધાન કરવાનું છે. હેડો તમે
કતરા સમાધાન તો આજે ને થાય ને કાલે ને થાય.
પણ તમે હેડો તો ખરે, તમે પણ હેડો.
મારા ઘરે ફડાકિયા ફોડ્યા છે.
સરપંચ સાહેબ આયા એટલે સારું, તમે હેડો, પછી ઈ તો કરશે સમાધાન. હેડો તમે
હારું.
તો જો કચરા, તમારે માફી તો માગવી પડશે વીણભાની, ભૂલ તમારી છે. રેડી? બરોબર?
બરોબર, માફી માંગશે.
હવે બે તમે ઊભા થઈને માફી માગી લો, પાછા તમારો જે ધર્માદો થતો હોય બે હરખા રાખીને અમે તમને કહી દે.
વીર બાબા, વીર બાબા, મારી ભૂલ થઈ ગઈ, માફી માંગુ હું. બેરા હા,
હે
મારી ભૂલ થઈ ગઈ, માફી માંગુ છું.
હવે વીણભા, એણે માફી તો માગી પડી, તમે હવે માફી માફ કરી દો.
હા સરપંચ.
અને તમે બે ને ધર્માદાના બે ને હરખા રાખો તમે, કારણ કે બે ગામના છો, એટલે તમે બે ને 5-5 હજાર રૂપિયા દંડ આલવાના. દિવાળી તમે બગાડી.
વીરભા, તું તો સમજે છે કે નહીં? આ તો કદાચ પી ગયો છે.
ના, ઈ રેડી કર્યો બેન.
બે ને હરખો દંડ તમે રેડી રાખ્યો છે
રેડી?
રેડી.
ભાઈ સર, હળી મળીને રહો, ભેગા બેહો,
અને તમને મોબા પાવાના છે હાલ જ.
ને બે ગળે મળો પરા ને આજથી હવે ઝઘડો ના થવો.
પણ સરપંચ હવે કહેતો પરો ઘરે ફડાકિયા ના પડે, બીરે છોકરા ઉપરા બીએ.
હવે ઝઘડો કરતા નહીં.
જો પીન પાવ રખડતું ના, ઘરે આમ તાકતું જ ના.
અને જે તમારા 5-5 હજાર રૂપિયા દંડ કર્યો એ તમે અમને આલ દો, એટલે અમે ધર્માદો લાગશે બરોબર. રેડી?
સરપંચ બહાર આવો.
હા, પાંચ તને પણ આલી છો.
રેડી, હવેથી કરી દારૂ ના પીતો.
હવે એને ગામમાં બગાડતા નહીં.
એટલે ના પિયા બાપા, લો વીર બાબા. રામ રામ સરપંચ.
રામ રામ.
તું તો માફી માં જ પગે પડી, પણ આ તો હવે રામ રામ કરવા પડે.
હા રામ. હા, રામ રામ.
પણ આ દિવાળી બગાડી આખી.
હવે મને ફોડો ફડાઈ ગયો, હવે ને ફોડો.
ના ના, સુધરી જા, પીતો ને હવે.
હારો, તમે તારે કૂટો મોતો દોહરો. હવે
સારું, હવે તમે જોતા.
ડેલિકેટ આપણા દિવાળીનો તો મેળ પાડ્યો બરો.
હા બોલો સરપંચ. ઓય પાંચ પાંચ નો મેળ આવી ગયો.
હા, પાંચ તારા તને આલીશ પાંચ. રેડી?
દિવાળી આપણે દિવાળી થઈ જાય છે સરપંચ.
હા,
લ્યા, આ તો ખાયા છે, શું આ સમાધાન કરતા હશે?
હાલો ડેલિકેટ તાર.
હા સરપંચ, હેડો.
સુખી રહેજો.